નમસ્કાર મિત્રો, હું હાર્દિક પઢિયાર, દ્રષ્ટિ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2024ની પરીક્ષામાં જેમને 60થી વધુ ગુણ આવે છે અને જેમનો સમાવેશ મેરિટ યાદીમાં થવાનો છે, તેમને ચોક્કસ એક પ્રશ્ન હશે કે સ્કૂલો ક્યાં છે, કેવી છે અને કઈ રીતની પ્રવેશ છે, કોને પ્રવેશ મળશે, કોને નહીં મળે, એ તમામ મૂંઝવણનો સવાલ એટલે આ વિડીયો. યુટ્યુબ પર એકમાત્ર આ વિડીયો છે કે જે તમને આ તમામ પ્રકારની માહિતીઓ આપશે. તો જલ્દીથી દ્રષ્ટિ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા અવનવા વિડીયો તમને મળતા રહે અને તમારી જે મૂંઝવણો છે એ દૂર રહેતી અને તમને વધુ માહિતી પ્રાપ્ત થાય. આપણે વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ કેટલી સ્કૂલો છે, કઈ સ્કૂલોમાં કોને પ્રવેશ મળશે, સ્કૂલમાં કેવી સુવિધાઓ છે, કેવું સ્ટ્રક્ચર છે, તેમજ કયા જિલ્લામાં અને કેટલી સ્કૂલો આવેલી છે, તે તમામની માહિતી આજે આપણે આ વિડીયોમાં જોશું. તો છેલ્લે સુધી આ વિડીયો જુઓ, જેથી તમને તમામ પ્રકારની માહિતીઓ મળી રહે. પ્રથમ સ્કૂલ છે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ અને બીજી સ્કૂલ છે ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ. આ બંને સ્કૂલોની અંદર જેમને સરકારી અને અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ સ્કૂલમાં 1થી 5નો અભ્યાસ સંપૂર્ણ કર્યો છે, એ તમામ પ્રકારના વિદ્યાર્થીઓ અને મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓને આ બંને સ્કૂલની અંદર પ્રવેશ મળશે. તેમજ જેમને પ્રાઇવેટમાં અભ્યાસ કર્યો છે તેમનું શું? તો તેમને રક્ષા શક્તિ સ્કૂલની અંદર પ્રવેશ મળશે, તેમજ મોડેલ સ્કૂલની અંદર પણ પ્રવેશ મળશે. હવે વાત કરીએ સ્કૂલ પ્રમાણે કેવી કેવી સુવિધાઓ છે. તો જ્ઞાનશક્તિ અને રેસિડેન્શિયલ ટ્રાઇબલમાં બંનેની અંદર સમાંતર સુવિધાઓ છે, તો બંનેની આપણે સાથે ચર્ચા કરીશું. પ્રથમ તો કે સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં 1થી 5નો અભ્યાસ કરેલ હોય, સીઈટીમાં 60 ગુણ હોય કે તેથી વધુ ગુણ હોય અને મેરિટની અંદર નામ આવેલું હોય તેવા તમામ પ્રકારના વિદ્યાર્થીઓ બંને સ્કૂલની અંદર લાભ મળશે. પેલું તો જ્ઞાનશક્તિ સ્કૂલ એ બધા માટે છે, જ્યારે ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ એ કેટલાક આદિવાસી વિદ્યાર્થીઓ માટે અનુદાનિત રહેશે. ધોરણ 6થી 12 સુધીનું તમામ શિક્ષણ તેમને વિનામૂલ્યે મળશે, તેમજ રહેવા અને જમવાની અદ્યતન સુવિધાઓ સાથે અને એ પણ વિનામૂલ્યે તમને મળવાપાત્ર છે.
હવે તેમને ત્યાં કઈ કઈ પ્રકારની તૈયારીઓ કરવામાં આવશે? તો તેમને ગુજકેટ, જી અને નીટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ પણ તેમને તે જ સેન્ટર ઉપર વિદ્યાર્થીઓને કરવામાં આવશે. તેમને વોકેશનલ વ્યવસાયિક શિક્ષણની તાલીમ પણ ત્યાં કરવામાં આવશે. એટલે કે બાળકોએ ત્યાં જ રહેવાનું, ત્યાં જ તેમને અભ્યાસ કરવાનો અને ત્યાં જ તેમને આ પ્રકારના બધા જ કોચિંગો મળી રહેશે. રાજ્યમાં કુલ 75 શાળાઓ આવેલી છે, જેમાં 25 શાળાઓ આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે રહેશે અને હજી કેટલીક નવી શાળાઓ પણ બનવાની છે. એટલે કે દરેક જિલ્લાઓમાં ફરજિયાતપણે એક શાળા તો રહેશે જ. જ્ઞાનશક્તિરેસીડેન્સીસ્કૂલ, તો તેની અંદર પોરબંદર, અમરેલીમાં 2, જામનગર, સુરત, વડોદરા, સુરેન્દ્રનગરમાં 3, ગીર સોમનાથ, મહેસાણામાં 2, દાહોદ, ભાવનગર અને મોરબી, આ પ્રકારના જિલ્લાઓમાં જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલો આવેલી છે. તેમજ આ જિલ્લાઓમાં કયા તાલુકામાં કયા સ્થળ પર આ સ્કૂલો આવેલી છે એ તમામ પ્રકારની માહિતી તમને મળશે. પરંતુ તમારે એની માટે DRASHTII EDUCATION ચેનલના વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવવું પડશે. એ વોટ્સઅપ ગ્રુપમાં અંદર તમને તમામ પ્રકારની સ્કૂલની માહિતી, તમામ પ્રકારની સ્કૂલના વીડિયો અને આવનારા સમયમાં કઈ કઈ પ્રોસેસ કરવાની છે એ તમામ પ્રકારની માહિતી સ્ટેપ ટુ સ્ટેપ તમને મળતી રહેશે. તો નીચે આપેલા બોક્સની અંદર લિંક ઉપર ક્લિક કરી અને તમે DRASHTII EDUCATION ચેનલની વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ. તેમજ DRASHTII EDUCATION ચેનલના ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી દો, જેથી આવનારી તમામ નવી માહિતી તમને મળી રહે. હવે આપણે જોઈશું ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ, જે દાહોદમાં 2 છે, સાબરકાંઠામાં 1, પંચમહાલમાં 2 અને મહીસાગરમાં 1, આ 4 જિલ્લાઓની અંદર આવેલી છે. આવનારા સમયમાં અન્ય જિલ્લાઓમાં પણ આ પ્રકારની સ્કૂલો ખુલશે. હવે આપણે જોઈએ રક્ષા શક્તિ સ્કૂલમાં પ્રવેશ અને ત્યાં કેવી સુવિધાઓ છે. તો કોઈ પણ શાળામાં ભણેલો હોય અને 1થી 5નો અભ્યાસ કર્યો હોય તેમજ સીઈટીની પરીક્ષામાં 60થી વધુ ગુણ અને મેરિટ યાદીમાં સમાવેશ થયો હોય તો તેને આ યોજનાનો લાભ મળશે. તેમાં પણ 6થી 12 સુધીનું શિક્ષણ વિનામૂલ્યે રહેશે, ત્યાં જ રહીને મેળવવાનું રહેશે અને જમવા અને રહેવાની સુવિધાઓ તેમને વિનામૂલ્યે ત્યાં મળશે ખરી. તેમજ તેની સાથે એનડીએ પરીક્ષાની સતત તેમને માર્ગદર્શન આપવામાં આવશે. તેમાં રક્ષાને લગતી, સંરક્ષણને લગતી તમામ બાબતોનું તાલીમ આપવામાં આવશે. તેમજ સૈનિક સ્કૂલ બેઝ ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણની સાથે એનસીસીની તાલીમ પણ તે બાળકોને આપવામાં આવશે. રાજ્યમાં કુલ 10 પૈકી 2 શાળાઓ એ ફક્ત કન્યાઓ માટે રહેશે અને 5000 વિદ્યાર્થીઓના લાભ મળવાપાત્ર છે.
રક્ષાશક્તિસ્કૂલ એ 3 જિલ્લાઓમાં આવેલી છે. ગાંધીનગરમાં 2, મહેસાણામાં 1 અને કચ્છમાં 1. અને આ જિલ્લાઓમાં કયા તાલુકામાં ક્યાં સ્કૂલો આવેલી છે તે માહિતી તમને દ્રષ્ટિ એજ્યુકેશનના વોટ્સઅપ ગ્રુપની અંદર મળી રહેશે, તો જલ્દીથી જોડાઈ જાઓ. મોડેલસ્કૂલ, તો મોડેલ સ્કૂલમાં પણ કોઈપણ શાળામાં 1થી 5નો અભ્યાસ કરેલો હોય અને સીઈટીમાં 60થી વધુ ગુણ હોય તો તમે આ પરીક્ષાની અંદર ઉત્તીર્ણ થયા હોય તો તમને આ લાભ મળશે. ત્યાં પણ તમને રહેવા અને જમવાનું સુવિધાઓ અને 6થી 12 સુધીનું તમામ શિક્ષણ એ વિના મૂલ્ય મળશે. મોડેલ સ્કૂલમાં તમને વોકેશનલ એટલે કે વ્યવસાયિક શિક્ષણ આપવામાં આવશે, જેમાં સીવણ, બ્યુટી પાર્લર આ તમામ પ્રકારનું શિક્ષણ તમને ત્યાં મળશે ખરી. રાજ્યમાં કુલ 72 મોડલ સ્કૂલો આવેલી છે અને આ ઉપરાંત અન્ય નવી મોડેલ સ્કૂલો પણ ટૂંક સમયમાં ખુલવાની છે. વિડીયો જોવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. DRASHTII EDUCATION સાથે જોડાયેલા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને હજી જે મિત્રો વિડીયો જોવે છે પરંતુ DRASHTII EDUCATION સાથે જોડાયા નથી તેવા તમામ મિત્રોને નમ્ર વિનંતી કે DRASHTII EDUCATION ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. આવનારા સમયમાં હજી નવા વિડીયો, નવી માહિતી અને નવા ઉર્જા સાથે આપણે મળીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો. કોઈ પણ કન્ફ્યુઝન હોય, કોઈ પણ માહિતી પ્રાપ્ત કરવી હોય તો કોમેન્ટમાં કહેશો, તમને યોગ્ય ઉત્તર અને યોગ્ય માહિતી તમને મળી જશે. આપ સર્વેનો ફરીથી ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.